ગઈ 23 નવેમ્બર 2024ના રોજ બી ડિવિઝન ખાતે ફરિયાદી નીરવ મોદીએ એક ઇલીગલ ચાઇલ્ડ એડોપ્શન બાબતેનો ગુનો દાખલ કરવામાં આવેલો હતો, જેમાં પ્રાથમિક આરોપી સુરેશ ઠાકોર વિરુદ્ધમાં ગુનો દાખલ થયેલો હતો. સુરેશ ઠાકોરને અરેસ્ટ કર્યા બાદ તેઓની પૂછપરછ દરમિયાન એવું ખુલવા પામેલ હતું કે તેઓ શિલ્પા ઠાકોર, જે કામલપુર રાધનપુર ના રહેવાસી છે અને certified female health worker છે, જે કુશ હોસ્પિટલ રાધનપુર ખાતે નોકરી કરે છે, તેઓ એના સંપર્કમાં આવ્યા. તે બાદ સુરેશ ઠાકોરનો સંપર્ક કરીને એક રૂપસિંહ ઠાકોર, જે સંસ્કાર હોસ્પિટલ થરા ખાતે કામ કરતો હોય, તેના દ્વારા એમને જાણ થઈ કે એક બાળક આ રીતે આવેલું છે, તમે આ બાળકને લઈ જાઓ. જેથી શિલ્પા ઠાકોર અને સુરેશ ઠાકોર તેઓ બંને રાધનપુરથી થરા હોસ્પિટલ ખાતે જાય છે. ત્યાંથી બાળક લઈને બંને લોકો નિષ્કા હોસ્પિટલ ખાતે એડમિટ કરાવે છે.